અમદાવાદના શાહપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મુખ્ય વહીવટદાર હાર્દિક બારોટ અને પેટા વહીવટદાર વખતસિંહના રાજમાં દારૂ અને જુગારના ધંધાઓને ખુલ્લેઆમ પરમિશનો આપી દેવામાં આવી હોય તેવું જણાઈ રહ્યું છે. જેમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનરની કડક સૂચનાઓ છતાં સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર શાહપુર વિસ્તારમાં હાલ ઠેર ઠેર દેશી વિદેશી દારૂનું મોટા પાયે કટિંગ કરવામાં આવી રહ્યું છે અને આ ઉપરાંત જુગારના અડ્ડાઓને પણ મોટા પાયે પરમિશનો આપી દેવામાં આવી છે. ત્યારે શું આ દારૂ જુગારના અડ્ડાઓ શાહપુર પોલીસ સ્ટેશનના પીઆઈની રહેમ નજર હેઠળ જ ચાલી રહ્યા છે તેવા અનેક સવાલો જાહેર જનતામાં ઉઠી રહ્યા છે. શાહપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ પોલીસની ઉપરી એજન્સીઓના ગણકાર્યા વગર જ સ્થાનિક પોલીસ તેમજ વહીવટદાર હાર્દિક બારોટની મિલીભગતમાં આવી પ્રવૃત્તિઓને ખુલ્લેઆમ પરમિશનો આપીને મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. ત્યારે પોલીસની ઉપરી એજન્સીઓ અહીં રેડ કરે તો અહીં ચાલતા આવા ગોરખ ધંધાઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે. સાથે જ દારૂના વેપલાઓને પરમિશનો આપનારા પોલીસ અધિકારી અને કર્મચારીઓ વિરુદ્ધ પણ જો એસીબી તપાસ થાય તો મોટા પ્રમાણમાં બેનામી મિલકતો બહાર આવી શકે તેમ છે. ત્યારે આ બાબતે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું. વડોદરાના તત્કાલીન મેયર અને વોર્ડ નંબર 17ના ભાજપના કાઉન્સિલર નિલેશ રાઠોડને બદનામ કરતી પત્રિકા કાંડ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી શાસક પક્ષના પૂર્વ નેતા અલ્પેશ લિંબાચિયાની ધરપકડ કરી હતી. જેમાં ગુનામાં કરેલ આક્ષેપોમાં કોઈ કલમ 7 વર્ષ કરતાં પણ વધુ સજાની જોગવાઈવાળી ન હોવા છતાં નામદાર સુપ્રીમ કોર્ટના દિશા નિર્દેશ મુજબ આરોપીને નોટિસ આપવી જરૂરી હતી, પરંતુ પોલીસે આવી કોઈ નોટિસ આપ્યા વગર જ રાત્રિના સમયે તેમની ધરપકડ કરી હતી. ત્યારે ગુજરાત હાઈકોર્ટે વડોદરા ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ કલ્પેશ વસાવા સામે નોટિસ ઇસ્યુ કરવાનો હુકમ કર્યો હતો.